કેમ છો વિદ્યાર્થી મિત્રો? Gyan Seva ચેનલમાં હું અજય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે સ્વાધ્યાય નવ પોઈન્ટ એકમાં દાખલા નંબર નવ સુધી આપણે જોઈ ગયા છીએ. આ વિડીયોમાં આપણે દાખલા નંબર દસ જોવાના છીએ. ચાલો દાખલા નંબર દસ ની શરૂઆત કરીએ. એક પંચકોણ આકારનો બગીચો છે. જો અહીંયા પંચકોણ આકારનો એક બગીચો છે, આ આકૃતિમાં આકૃતિમાં દર્શાવેલ છે. આ પંચકોણનું ક્ષેત્રફળ શોધવા માટે જ્યોતિ અને કવિતાએ જુદા જુદા રીતે પંચકોણને વિભાજિત કરેલું છે. એટલે જે આ પંચકોણ છે, કવિતા અને જ્યોતિએ આને અલગ અલગ રીતે વિભાજન કરેલું છે. તો હવે જો શું કીધું છે, બંને રીતે કરેલા વિભાજનની મદદથી બગીચાનું ક્ષેત્રફળ મેળવો. એટલે કે આ કવિતાએ જે કરેલું વિભાજન છે એની રીતે પણ આપણે ક્ષેત્રફળ મેળવવાનું છે, અને આ કવિતાએ જે કરેલ વિભાજન છે એ પણ એનું પણ આપણે ક્ષેત્રફળ મેળવવાનું છે. શું તમે આ પંચકોણનું ક્ષેત્રફળ શોધવાની અન્ય રીત બતાવી શકો છો? ચાલો, તો સૌપ્રથમ તો શું કરવું પડશે, જે આ જ્યોતિએ કરેલું વિભાજન છે એ એનું ક્ષેત્રફળ મેળવવું પડશે, પ્લસ બીજું કવિતાએ જે કરેલું વિભાજનનું ક્ષેત્રફળ છે એ આપણે મેળવવું પડશે. ચાલો હવે બીજી અન્ય રીત, અન્ય રીત પણ કરી શકે. કેમ? કારણ કે જો આ શું છે, આ ત્રિકોણ. હવે પણ આ પણ એક આ કયો છે, ચોરસ છે. તો ચોરસમાંથી અહીંયા આપણે એક વિકર્ણ દોરીશું તો આ જે વિકર્ણ છે એ બે સમાન ત્રિકોણમાં વિભાજન થશે. બધી બાજુઓના માપ કેવા છે, સરખા છે. એ રીતના આપણે ત્રણેય ત્રિકોણ પછી એને ત્રણેય ત્રિકોણના ક્ષેત્રફળ મેળવી લઈશું અને એનો સરવાળો મેળવી લઈશું. એ રીતે આપણે બીજી રીતે પણ આપણે એ અન્ય રીત પણ આપણે એ રીતના કરી શકીએ. ચાલો તો સૌપ્રથમ આપણે જોઈએ કે જ્યોતિએ જે કરેલું વિભાજન છે એ જોઈએ. તો જો જ્યોતિએ જે વિભાજન કર્યું છે એ કઈ રીતના કર્યું છે, તો જો આ બંને સમલંબ ચતુષ્કોણમાં વિભાજન કર્યું છે, એટલે કે આ બંને કેવા છે, સરખા છે, સમલંબ ચતુષ્કોણ. તો આપણે કઈ રીતના મેળવશું કે એક સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ મેળવીશું, એને પ્લસ કરી દેશો તો પણ ચાલશે ને બે વડે ગુણી દેશો તો પણ ચાલશે. ચાલો એ રીતના પણ મેળવી શકીએ. ચાલો હવે સૌપ્રથમ જ્યોતિએ કરેલ વિભાજન છે એ આપણે જોઈએ કે જ્યોતિએ કરેલ વિભાજન. ચાલો સૌપ્રથમ કે અહીં અહીં બે સમાન અથવા સમક્ષેત્ર તમે કહો તો પણ ચાલે, સમાન સમલંબ ચતુષ્કોણમાં વિભાજન કરેલ છે. ચાલો, તો સૌપ્રથમ મેળવી લઈએ કે તેથી સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર શું થશે? તો કે એકના છેદમાં બે ગુણ્યા સમાંતર બાજુઓનો સરવાળો ગુણ્યા સમાંતર બાજુઓ વચ્ચેનું લંબ અંતર. ચાલો, તો કે આ એકના છેદમાં બે ગુણ્યા, હવે સમાંતર બાજુઓ, સમાંતર બાજુઓ કઈ કઈ છે? એક તો આ બાજુ છે સમાંતર, બીજી આ બાજુ. તો જે ટોટલ કુલ માપ છે, જો અહીંયા અહીંયાથી લઈને અહીંયા સુધી, એટલે આખું છે આ ત્રીસ છે. કેટલું છે? આ આ ત્રીસ છે. કેટલું છે? આ આ ત્રીસ, આ બાજુનું માપ. અને આ જે બાજુનું માપ છે એ કેટલું છે? પંદર. કેટલું છે? પંદર. એટલે સમાંતર બાજુઓનો સરવાળો કેટલો થશે તમને? આ ત્રીસ પ્લસ વીસ અથવા પંદર પ્લસ પંદર પ્લસ ત્રીસ લખો તો પણ ચાલે. હવે સમાંતર બાજુ વચ્ચેનું લંબ અંતર, વચ્ચેનું લંબ અંતર કેટલું થશે? તો કે જો સમાંતર બાજુ વચ્ચેનું લંબ અંતર એટલે અહીંયા કાટખૂણો બને છે અહીંયા, તો કેટલું થશે? આ આખું કેટલું હોય? પંદર હશે, આખું પંદર. તો અડધું કેટલું થશે? તો પંદર નું અડધું કેટલું થશે? પંદર બાય ટુ થશે. આ જો આ કેટલું છે? આ સમાંતર બાજુ એના વચ્ચેનું લંબ અંતર આ થશે. તમે આને અલગથી ટુકડો પાડો તો પણ ચાલે. જો આ રીતનું, આ રીતનું અને આડું કરી નાખો. જો આ જે ઊભું છે ને હું આડું આને પાડું છું. જો આડું પાડશું તો આ રીતનું થાય. આડું આ રીતનું થયું તો કેટલું છે? આ ઉપર પંદર, અહીંયા ત્રીસ. ચાલો રેડી. હવે અહીંયા જો આ કાટખૂણો છે આ રીતનો, એક બાજુ અહીંયા આખું જે માપ છે એ કેટલું છે? આખું પંદર બાય ટુ છે, આખું પંદર છે અને આ કેટલું છે? અડધું પંદર બાય ટુ, એટલે કેટલું મળશે? પંદર બાય ટુ, એટલે કે પંદર ના છેદમાં બે. ચાલો હવે એ કેટલા થઈ જશે? એકના છેદમાં બે ગુણ્યા પંદર ને ત્રીસ પિસ્તાલીસ ગુણ્યા પંદર ના છેદમાં બે. ચાલો હવે શું કરી નાખવાનું? આ પંદર ગુણ્યા પિસ્તાલીસ, પંદર ગુણ્યા પિસ્તાલીસ, પંદર ગુણ્યા પિસ્તાલીસ જીરો પિસ્તાલીસ, પચો પચો પચીસ, બે બે પાંચ, ચાર વીસ ને બે બાવીસ, પાંચ સાત છ, છસો ને પચીસ. એના છેદમાં કેટલા વધશે? ચાર. તો છસો પંચોતેરના છેદમાં ચાર સેન્ટીમીટર. શું એકમ કયો છે? મીટર. તો કે મીટર સ્ક્વેર મળ્યા. આ શું મળ્યું આપણને? એક સમલંબ ચતુષ્કોણનું મળ્યું. તો આપણે કેટલા જોતા છે? બે જોતા છે. તો બે સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ કેટલું થશે? બે સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર બે ગુણ્યા છસો પંચોતેર ના છેદમાં ચાર. કેટલું મળે? છસો પંચોતેર ના છેદમાં ચાર. બે બે ઉડાડી દો, બે બે ચાર થઈ ગયા. હવે કેટલા મળશે? છસો પંચોતેર ભાગ્યા બે. હવે એને ભાગ્યા બે કરી નાખો, એટલે આના અડધા કરી નાખો તો પણ ચાલે. છસો પંચોતેર ભાગ્યા બે, બે તેરી છ, જીરો સાત, બે તેરી છ, એક, બે સત્તા ચૌદ, એક પોઈન્ટ મૂકો જીરો, બે પંચા ને દસ. ચાલો રેડી. કેટલો મળી ગયો? ત્રણસો ને સાડત્રીસ પોઈન્ટ પાંચ મીટર સ્ક્વેર છે એ આપણને જવાબ મળી ગયો. કેટલો મળી ગયો જવાબ? એટલો મળી ગયો. તો આ જો આ શું મળી ગયું આપણે? બે સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ એટલું આપણને મળી ગયું. એટલે જ્યોતિએ કરેલ વિભાજન છે એનું ક્ષેત્રફળ આપણને કેટલું મળ્યું? આટલું મળી ગયું. તો અહીંયા લખવાનું કે જ્યોતિએ કરેલ પંચકોણનું ક્ષેત્રફળ ત્રણસો સાડત્રીસ પોઈન્ટ પાંચ મીટર સ્ક્વેર છે. ચાલો રેડી. જ્યાં જ્યોતિએ કરેલ પંચકોણનું ક્ષેત્રફળ કેટલું મળ્યું આપણે? જ્યોતિએ કરેલ પંચકોણનું વિભાજન અથવા જ્યોતિએ કરેલ વિભાજન, જ્યોતિએ કરેલ પંચકોણનું ક્ષેત્રફળ કેટલું મળ્યું? ત્રણસો ને સાડત્રીસ પોઈન્ટ પાંચ પાંચ મીટર સ્ક્વેર છે. ચાલો હજી તો શું મળ્યું આપણને? આ જ્યોતિએ જે કરેલું હતું એનું જ મળ્યું છે. હજી આપણે આ કવિતાએ કરેલું છે એ બાકી છે અને પછી અન્ય રીત વાળું જે છે એ પણ બાકી છે. ચાલો પેલા આનો સ્ક્રીનશોટ પાડી લો, પછી આપણે કવિતાએ કરેલ વિભાજન જોઈએ. ચાલો હવે જે કવિતાએ કરેલ વિભાજન છે એ આપણે જોઈએ.
કવિતાએ કરેલ વિભાજન. ચાલો, કવિતાએ કઈ રીતના વિભાજન કર્યું છે? તો કે એક ત્રિકોણમાં કર્યું છે અને એક ચોરસમાં કર્યું છે. તો સૌપ્રથમ આપણે જોઈએ ચોરસનું ક્ષેત્રફળ મેળવી લઈએ, પછી ત્રિકોણનું ક્ષેત્રફળ મેળવી લઈએ, પછી આ બંનેનો સરવાળો કરીએ તો આપણને આ પંચકોણનું ક્ષેત્રફળ શું થશે એ આપણને મળી જશે. ચાલો, સૌપ્રથમ શું કરવાનું છે? આ ચોરસનું ક્ષેત્રફળ મેળવી લઈએ કે ચોરસનું ક્ષેત્રફળ બરાબર શું થશે સૂત્ર? કે લંબાઈ ગુણ્યા લંબાઈ, લંબાઈ ગુણ્યા લંબાઈ. લંબાઈ કેટલી થશે? તો કે કેટલું માપ છે? પંદર, એટલે આનું પંદર, આનું પંદર, આનું પંદર અને આનું પંદર. ચાલો, એટલે કે પંદર ગુણ્યા પંદર, પંદર ગુણ્યા પંદર, પંદર નો વર્ગ કેટલો થશે? બસો ને પચીસ મીટર સ્ક્વેર. શું આપ્યો છે? એકમ મીટર, એટલે મીટર સ્ક્વેર આ આપણો જવાબ. આ શું મળી ગયું? ચોરસનું ક્ષેત્રફળ. જો પંદર ગુણ્યા પંદર તમારે કરવા હોય તો પણ ચાલે, પણ પંદર નો વર્ગ કરી નાખો તો સરળ ડાયરેક્ટ જો વીસ સુધી અથવા ત્રીસ સુધી તમને જેટલા પણ વર્ગ આવડતા હોય તો આટલી ઝડપથી તમે ગુણાકાર કરી શકો અથવા ડાયરેક્ટ જવાબ પણ તમે લખી શકો. ચાલો, હવે ચોરસનું ક્ષેત્રફળ મળી ગયું. હવે શું મેળવવાનું છે આપણે? હવે આ જે ત્રિકોણ છે એનું ક્ષેત્રફળ. તો ત્રિકોણનું ક્ષેત્રફળ મેળવવું હોય તો આપણને સૂત્ર યાદ હોવું જોઈએ પહેલા. ત્રિકોણનું ક્ષેત્રફળનું સૂત્ર શું થશે? તો કે એકના છેદમાં બે ગુણ્યા પાયો ગુણ્યા પાયા પરનો વેધ. ચાલો, તો વેધ પાયો તો આપણને ખબર પડી જશે કે પંદર છે, આ પાયો છે. ચાલો, આ પાયો છે, પણ પાયા પરનો વેધ એટલે કે આ આ કેટલો થશે? તો અહીંયા જે મેન આકૃતિ છે આકૃતિ છે ત્યાં ધ્યાન આપો. જો અહીંયા સુધીનું માપ એટલે કે અહીંયાથી અહીંયા સુધીનું માપ પંદર છે, તો ટોટલ કેટલું છે? ટોટલ ત્રીસ છે. કેટલું છે? ટોટલ ત્રીસ છે. કેટલું છે? ટોટલ ટોટલ ત્રીસ છે. આ ટોટલ ત્રીસ છે, એમાં અહીંયા સુધીનું માપ પંદર છે. તો અહીંયા સુધીનું માપ કેટલું હોય? આ બીજું પંદર હોય, એટલે આ માપ પણ કેટલું હોય? પંદર હોય. કેટલું હોય? આ માપ પણ પંદર હોય. ચાલો, તો હવે એ શું થઈ જાય? આપણો વેધ થઈ જાય. શું થઈ જાય? વેધ થઈ જાય. ચાલો, તો અહીંયા લખી નાખીએ કે ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર એકના છેદમાં બે ગુણ્યા પાયો ગુણ્યા વેધ અથવા પાયા પરનો વેધ એમ લખો તો પણ ચાલે. આ એકના છેદમાં બે એમ ગુણ્યા પાયો શું થઈ જશે? પાયો પંદર ગુણ્યા પાયા પરનો વેધ એ પણ પંદર. ચાલો, પંદર નો વર્ગ કેટલો થશે? બસો ને પચીસ, એને ભાગ્યા બે. ચાલો, ભાગાકાર કરી નાખીએ.
બસો ને પચીસ ભાગ્યા બે, બે એકા બે જીરો, બે એકા બે, બે દુ ચાર, એક પોઈન્ટ જીરો, બે પંચા દસ. ચાલો રેડી, બે પંચા દસ, જીરો જીરો. કેટલા મળી ગયો? એકસો ને બાર પોઈન્ટ પાંચ મીટર સ્ક્વેર. ચાલો હવે આપણે શું મેળવવું છે? હવે આપણે પંચકોણનું ક્ષેત્રફળ મેળવવું. શું મેળવવું છે? પંચકોણનું. તો તેથી આ પંચકોણનું ક્ષેત્રફળ બરાબર શું થશે? તો કે ચોરસનું ક્ષેત્રફળ પ્લસ ચોરસ પ્લસ ત્રિકોણનું ક્ષેત્રફળ. શેનું થશે? આ ત્રિકોણનું ક્ષેત્રફળ. તો ત્રિકોણનું ક્ષેત્રફળ. ચાલો, ચોરસનું કેટલું આપી દીધેલું છે? કેટલું મેળવ્યું? બસો ને પચીસ પ્લસ ત્રિકોણનું કેટલું મેળવ્યું? એકસો ને બાર પોઈન્ટ પાંચ. ચાલો, પોઈન્ટને થોડી વાર ભૂલી જાઓ, એમને સાદો સરવાળો કરી નાખો. બે ને પાંચ સાત, એક ને બે ત્રણ, એક ને બે ત્રણ, આ પોઈન્ટ પાંચ એમને આ મીટર સ્ક્વેર છે એ આપણો જવાબ. એટલે કે પંચકોણનું ક્ષેત્રફળ આપણને કેટલું મળી ગયું? ત્રણસો ને સાડત્રીસ પોઈન્ટ પાંચ મીટર સ્ક્વેર છે એ આપણને મળી ગયું. એટલે કવિતાએ કરેલ પંચકોણનું વિભાજન છે એનું ક્ષેત્રફળ કેટલું મળી ગયું? ત્રણસો ને સાડત્રીસ પોઈન્ટ પાંચ. ચાલો લખી નાખીએ કે આમ કવિતાએ કરેલ પંચ પંચકોણનું વિભાજન વિભાજન તેનું ક્ષેત્રફળ ત્રણસો ને સાડત્રીસ પોઈન્ટ પાંચ મીટર સ્ક્વેર છે. ચાલો રેડી. આમ કવિતાએ કરેલ પંચકોણનું વિભાજન તેનું ક્ષેત્રફળ ત્રણસો ને સાડત્રીસ પોઈન્ટ પાંચ મીટર સ્ક્વેર છે. ચાલો આ લખી નાખો, પછી આપણે અન્ય રીત છે એ આપણે ગણીએ. ચાલો હવે જે છે જ્યોતિએ કરેલ વિભાજન અને કવિતાએ કરેલ વિભાજન સિવાયની અન્ય રીત શોધવી. ચાલો તો અન્ય રીત પંચકોણીય શોધવાની અન્ય રીત. ચાલો પંચકોણીય પંચકોણીય આકૃતિ શોધવાની અન્ય રીત અથવા પંચકોણીય આકૃતિ આકૃતિનું ક્ષેત્રફળ શોધવાની, આકૃતિનું ક્ષેત્રફળ અહીંયા લખી નાખવાનું અથવા આપણે લખી નાખીએ પંચકોણીય આકૃતિ નું ક્ષેત્રફળ શોધવાની અન્ય રીત. ચાલો, કઈ રીતના? ચાલો, સૌપ્રથમ જો હું અહીંયા આકૃતિ દોરું છું, અહીંયા સાઈડમાં દોર, અહીંયા દોરી નાખું. ચાલો, તો અહીંયા તો આ જે ત્રિકોણ છે એ રીતના, પછી જે આ ચોરસ છે એના જે વિકર્ણો છે અહીંયા જો આ અહીંયા શું થશે? આ કાટખૂણો, અહીંયા પણ કાટખૂણો, કારણ કે ચોરસ હોય એમાં દરેક બધા ખૂણા કેવા હોય? કાટખૂણા હોય. ચાલો, હવે જો આ જે ત્રણેય ત્રિકોણ છે એનું ક્ષેત્રફળ મેળવીને પણ આપણે કરી શકીએ. કઈ રીતના? જો તો કે આકૃતિ આકૃતિમાં ત્રણ ત્રિકોણમાં વહેંચણી કરી શકાય. લખી નાખીએ કે આકૃતિને ત્રણ ત્રિકોણમાં વહેંચી શકાય. જે આકૃતિ છે એને ત્રણ ત્રિકોણમાં આપણે વહેંચી શકીએ. ચાલો, હવે જે આ બધી બાજુના માપ છે, તો આ બાજુનું માપ પંદર, આ બાજુનું માપ પંદર, આ બાજુનું માપ પંદર, આ જે ઉપરની બાજુનું માપ પંદર ને આ જે વેધ છે એનું માપ એનું માપ પણ કેટલું થાય? પંદર થાય. ચાલો, તો હવે જે આ નામ આપી દઈએ ત્રણેય ત્રિકોણના. આ પહેલો ત્રિકોણ છે એને એ આપી દઈએ, આ બી અને આ સી. ચાલો, હવે આ ત્રિકોણ એ નું ક્ષેત્રફળ, તો કે ત્રિકોણ એ નું ક્ષેત્રફળ બરાબર શું થશે? એકના છેદમાં બે ગુણ્યા પાયો ગુણ્યા વેધ, આવું થશે. ચાલો, તો સૌપ્રથમ પાયો કેટલો થશે? તો કે પંદર. આ એકના છેદમાં બે એમને ગુણ્યા પાયો કેટલો થશે? તો કે આ પંદર. વેધ કેટલો થશે? તો કે પંદર. પંદર નો વર્ગ કેટલો થશે? બસો પચીસ. આ બસો પચીસ ના છેદમાં આ બે એમ ના. ચાલો, ભાગ ચલાવો એટલે કેટલા થઈ જશે? બે એકા બે, બે એકા બે, બે દુ ચાર, પોઈન્ટ એક વચ્ચે પોઈન્ટ, પછી એક પછી ઝીરો, એટલે બે પંચાને દસ, આ મીટર સ્ક્વેર આ રીતના. ચાલો, જો આ ન આવડે તો આગળ જે દાખલો છે એમાં આપણે શીખી ગયા. જો અહીંયા આ જે કવિતા વિભાજન કર્યું હતું ને એમાં આ ત્રિકોણનું ક્ષેત્રફળ આપણને એકસો બાર પોઈન્ટ પાંચ મીટર સ્ક્વેર મળ્યું હતું. ચાલો, હવે આ ત્રિકોણ બી, ત્રિકોણ બી નું ક્ષેત્રફળ બરાબર એકના છેદમાં બે ગુણ્યા, હવે જો એ રીતના પણ કરી શકો કે પાયા ગુણ્યા પાયા પરનો વેધ, પરંતુ જો આ જે છે આ કાટકોણ ત્રિકોણ થાય. જો કેવા થાય? કાટકોણ ત્રિકોણ. તો કાટકોણ ત્રિકોણ હોય ને એનું ક્ષેત્રફળ મેળવવાનું સૂત્ર શું થાય? એકના છેદમાં બે ગુણ્યા કાટખૂણો બનાવતી બે બાજુનો ગુણાકાર. શું થશે કે એકના છેદમાં બે ગુણ્યા જે બે બાજુ કાટખૂણો બનાવે છે એનો ગુણાકાર. એ રીતના પણ કરી શકો અને પાયા પરનો વેધ પણ તમે કરી શકો, કારણ કે આ તમે પાયો લ્યો તો એના પરનો વેધ થાય. શું થાય? અને આ વેધ લ્યો તો એના પરનો પાયો આ થાય. આ પાયો થાય અને આ વેધ થાય. અને જો તમારે આ બાજુ પાયો લેવો છે તો આ વેધ થશે. ચાલો, તો પંદર ગુણ્યા પંદર. ચાલો, રેડી? પંદર નો વર્ગ કેટલો થશે? બસો ને પચીસ, એના છેદમાં બે. કેટલો મળી જશે જવાબ? તો કે સરખો જ મળશે, એકસો બાર પોઈન્ટ પાંચ મીટર સ્ક્વેર. આ જવાબ. હવે એ જ રીતના ત્રિકોણ સી નું ક્ષેત્રફળ મેળવીએ તો ત્રિકોણ સી નું ક્ષેત્રફળ એ જ રીતના પંદર ગુણ્યા પંદર. કેમ? કારણ કે કાટકોણ ત્રિકોણ છે. કાટકોણ ત્રિકોણમાં કાટખૂણો બનાવતી બે બાજુનો ગુણાકાર. એ રીતના તમારે અહીં લખવું હોય તો લખી શકો કે એકના છેદમાં બે ગુણ્યા કાટખૂણો બનાવતી બે બાજુનો ગુણાકાર. ચાલો, પંદર નો વર્ગ બસો ને પચીસ એના છેદમાં બે, અને જવાબ કેટલો આવશે? એકસો બાર પોઈન્ટ પાંચ મીટર સ્ક્વેર. ચાલો, હવે આપણે પંચકોણીય આકૃતિનું ક્ષેત્રફળ મેળવવું છે, તો કે તેથી પંચકોણીય આકૃતિનું ક્ષેત્રફળ બરાબર, અથવા અહીંયા લખી નાખીએ, અહીંયા નહીં સમાય. શું લખશું કે તેથી પંચકોણીય આકૃતિનું ક્ષેત્રફળ બરાબર શું મેળવીશું કે ત્રિકોણ એ નું ક્ષેત્રફળ પ્લસ ત્રિકોણ બી નું ક્ષેત્રફળ પ્લસ ત્રિકોણ સી નું ક્ષેત્રફળ. ચાલો, રેડી? તો આ ત્રણે ત્રણનું ક્ષેત્રફળ મેળવીએ, ત્રિકોણ એ નું ક્ષેત્રફળ, ત્રિકોણ બી નું ક્ષેત્રફળ, ત્રિકોણ સી નું ક્ષેત્રફળ. ચાલો, તો એ નું કેટલું મળ્યું? એકસો ને બાર પોઈન્ટ પાંચ મીટર સ્ક્વેર પ્લસ એકસો બાર પોઈન્ટ પાંચ મીટર સ્ક્વેર. ત્રણેયનું સરખું જ મળ્યું છે, તો કે હા, એકસો ને બાર પોઈન્ટ પાંચ મીટર સ્ક્વેર. ચાલો, હવે ત્રણેયનો સરવાળો કરશો તો કેટલો થશે? સો, બસો અને ત્રણસો. ત્રણસો થઈ ગયો. બાર એકા બાર, બાર દુ ચોવીસ ને બાર તેરી છત્રીસ. છત્રીસ અને આ પોઈન્ટ પાંચ પાંચ કેટલા છે? તો કે ત્રણ વખત, તો કે એક એટલે બસો ને છત્રીસ ને સાડત્રીસ અને આ પોઈન્ટ પાંચ એટલે ત્રણસો ને સાડત્રીસ પોઈન્ટ પાંચ મીટર સ્ક્વેર છે એ આપણો જવાબ આવશે. આ રીતના ન કરવું હોય તો ત્રણેયનો સરવાળો કરીને પણ તમે આ જવાબ લાવી શકો છો. ચાલો, આ આપણો આ જે દાખલા નંબર દસ છે એ અહીંયા પૂરો થાય છે.